આ લોકો ટેમ્પો મૂકી જાય ને એ કારણ અમને તકલીફ થાય છે કેમ કે આ કચરો હલગાઈ દે તો પછી ટેમ્પો બાટલા ફાટીએ તો એ લોકો ની જવાબદારી કેટલા મહિના આ ગાડી આજે વર્ષ ઉપર થઈ ગયું છે આ કયા એજન્સી ગાડી છે તમને ખ્યાલ છે એ અમને નથી ખબર હવે આ મૂકી આગળ કોઈને કમ્પ્લેન કરેલી છે ના નહીં કઈ રહ્યા આજે પહેલી વાર જે કીધું છે કે ભાઈ તમારા બાટલા હટાવી દેવો અમે તો અમે હટાવી દે તો સારું પડે તો કે ભાઈ માસી હટાવી દેવું હટાવી દેવું પણ હટાવતા નથી એ લોકો એવું છે ફાયદા બાયદા તો પછી અમે કા જાય ગરીબ માણસ કા જવાના કેટલી ગાડી આવે યાર અહીંયા ગાડી ત્રણ ચાર ગાડી હમટી પર આવે ને રાતના તો તેમાં પાંચ છ હમટી ગાડી હોય જ એ લોકોનું ગોડાઉન છે અહીંયા હવે ગોડાઉન નથી એ લોકોનું ગોડાઉન તો છે જ નથી હવે કયો માલિક છે તેજો મને કને નહીં બતાવ્યા હવે જે પેલા માણસ હતા ને ગયા બાટલાવાળા બાટલા વાળા ત્યાં એક માણસને કીધું કે ભાઈ મારો બાટલો હલગે છે તો મેં શું કરવાનો હવે કે માસી મેં તમને ફોન કરું મેં ફોન કરીને એ લોકોને બોલાવું છું

મમ્મી આને કહે કે આને હટાવી દે નહીં હતા તો પછી આપણે કમ્પ્લેન લખાઈ દેવું નહી હટાવે તો રોજ પાંચ વાગે આવીને રોજ કહે છે નોકરી પછી આવીને રોજ તરત જ છે એને कुमार सिंह है क्या समस्या है आपकी सोसाइटी पे जो ये रोड जा रहा है यहाँ पे जो कचरा पड़ा है इसके बारे में आप कुछ बता रहे तो उसकी समस्या क्या है यहाँ पर बच्चे लोग छोटे छोटे हैं यहाँ डेली कचरा फेंके जाते हैं गीला कचरा और सब मतलब कचरे जो भी मतलब ताखा है मतलब का ये सब दुनिया भर कचरा यहाँ फेंका जाता है मुझे सिवाय में यह गैद का बाटला रखा हुआ है दो एजेंसियाँ है भारत का ये एस का है यहाँ कभी भी कोई भी दुर्घटना हो सकता है यहाँ दिन रात मतलब कोई माचिस माजा आग लग जाता है यहाँ आप रात को आइए सुबह आइए तो यहाँ कचरा जलता रहेगा इसकी जिम्मेदारी कौन होगी आपकी क्या मांगे अभी सरकार ये हमारी मांग है यहाँ से कचरा मतलब बंद होना चाहिए ये यह कचरा यहाँ बंद होना चाहिए और प्लस ये सोसाइटी का यकी का बाटला है यहाँ इतनी बड़ी सोसाइटी है ये दो बातें हैं ये यहाँ यकी का एक भारत का है

અત્યારે આવ તમારું ઝોન કયું લાગે એટલું ખબર પેટલા પડેલા નહીં બરાબર તમે ડ્રાઈવર છો ને બરાબર કઈ બાજુ તમારું બરાબર કઈ